અહીંયા એક વ્યક્તિ છે, સમજો, અહીંયા આ ભૂરો છે. ભૂરો બેઠો છે ક્યાં? તો કે ભૂરો બેઠો છે અમદાવાદ. સમજો હો. જોજો, શીખજો મારા ભાઈ બહેનો, જબરજસ્ત છે. જોરદાર ઉદાહરણ. તમને તરત ટેલિગ્રાફ કેમ કામ કરતો હતો, તાર કેવી રીતના કામ કરતું, આજ દિન સુધી તમે કોઈ ક્યાંય લેક્ચરોમાં, આખા ગુજરાતના કોઈ ટેકનોલોજીના લેક્ચરમાં ક્યાંય શીખા જ નહીં હોય, હે ને? અહીંયા ભૂરો બેઠો છે. આ ભૂરાની જાનુડી બેઠી છે કચ્છના ગાંધીધામમાં. ગાંધીધામમાં જાનુડી બેઠી છે. સમજો, કેવી રીતના ટેલિગ્રાફ આને મોકલવો હોય તો જાનુડી કેવી રીતના એ ટેલિગ્રાફને વાંચશે? આને સાહેબ આ જાનુડી સુધી કોમ્યુનિકેશન કરવું છે અને આ જાનુડીને મેસેજ મોકલવો છે આઈ લવ you, આવો મેસેજ મોકલવો છે. તો ટેલિગ્રાફ કેવી રીતના આ મેસેજને પાસ કરશે જોઈજો. કચ્છની અંદર દૂર કંઈક નાખવું પડે ને. તો આ જે વ્યવસ્થા છે, જે ટેલિગ્રાફ ચાલતું સાહેબ, ટેલિગ્રાફ એ વાયર દ્વારા ચાલતું. આ બંનેની વચ્ચે વાયરનું કનેક્શન હોવું જોઈએ એકબીજા વિશે. ઇલેક્ટ્રોનિકલી વિદ્યુત પ્રવાહની દ્રષ્ટિમાં આ મોર્સ કોડ જતો કેવી રીતે? તો આ આઈ લવ you માટે છે ને આવી રીતના મોર્સ કોડ બનતો કે આઈ માટે એક મીંડું હોય, લવ you માટે એક લીટો, મીંડું, લીટો, લીટો, આવો આવો કઈ કોડ હોય. જોજો, આવો કોઈ કોડ. શિંગડા નથી ભાઈ, એ મારા ભાઈ કે શિંગડા વાળી ગર્લફ્રેન્ડ ક્યાં ગોતી? શિંગડા નથી, ઈ છે એના ચોટલા, બરાબર? તો જ ખબર પડે ને જાનવી છે. આવો મોર્સ કોડ હોય. હવે જેવું આ વ્યક્તિ સાહેબ આઈ લવ you આ ટેલિગ્રાફની અંદર લખે એટલે ઈ ટ્રાન્સલેટ થઈ જાય આ મોર્સ કોડની અંદર. તમે ઘણા બધા પિક્ચરોમાં જોયું હશે, ઘણા બધા પિક્ચરોમાં કોઈ પેલા હોય ને, મતલબ કોઈ આપણો ભારતના એજન્ટોનું મૂવી જોયું છે, જે પાકિસ્તાનમાં એજન્ટ તરીકે કામ કરતો હોય, એની પાસે છે ને આવું મશીન હોય છે, ટું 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 આવું કરતો હોય છે, બરાબર છે? એ મોર્સ કોડ લખતો હોય. શું લખતો હોય? Morse code. આવી રીતના મોર્સ કોડ લખે એટલે મોર્સ કોડ ઇલેક્ટ્રિકલી આ જે વાયરથી જોડાયેલો છે, મોર્સ કોડ સીધે સીધો અહીં પહોંચે અને સીધે સીધો અહીંયા પહોંચે એટલે આ મોર્સ કોડ એ જાનુડી પાસે જે ટેલિગ્રાફ છે એની અંદર દેખાય અને જાનુડી એને ટ્રાન્સલેટ કરે એટલે અહીંયા જાનુડીને દેખાય આઈ લવ you અને જાનુડીના મોઢા ઉપર આવી જાય સ્માઇલ. જો તમે, અને જાનુડી પાછો ટેલિગ્રાફ મોકલે કે મી ટુ, તો પાછો આનો ટૂ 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 કરીને જવા દે એટલે અહીંયા પહોંચે, આના મોઢા ઉપર સ્માઇલ આવી જાય, મોટી સ્માઇલ આવી જાય, વાહ ભાઈ વાહ. જોયું તમે? આ મોર્સ કોડ છે. આ મોર્સ કોડનો ઉપયોગ સાહેબ આજે પણ થાય છે, પણ આ કેવું હોય, આ ઇલેક્ટ્રોનિકલી મેસેજ જાય, ઇલેક્ટ્રોનિકલી મેસેજ જાય એટલે આને ટ્રેક કરવો બહુ અઘરો પડી જાય. આ મેસેજને ઇઝીલી ટ્રેક ન કરી શકાય, કારણ કે કોડ વર્ડની અંદર આ આખે આખો મેસેજ હોય. આની ખુફિયા જરૂરી, મતલબ આની સારી બાબતો એ છે કે આ મેસેજ કોઈ ટ્રેક ન કરી શકે. આ મેસેજ વાંચવા માટે મોર્સ કોડ તમને આવડતો હોવો જોઈએ.